નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શન પ્લસ ડીએ એરિયર્સ વિશે. તો આવતીકાલથી તમામ પેન્શનરોને સરકાર તરફથી મળશે આ બે મોટી ભેટ. તેમજ સાઠથી એંશી વર્ષના પેન્શનરો માટે આવ્યા છે અત્યારે જ એક મોટા સમાચાર. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર બધી જ ચર્ચા આપણે એક પછી એક કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો દેશના સામાન્ય નાગરિક તેમજ કેન્દ્ર સરકારના કરોડો કર્મચારીઓ અને પેન્શનરોના ડીએ અંગે એક મોટા સમાચાર આવી રહ્યા છે. તો ખેડૂતોને રાહત આપ્યા પછી હવે કેન્દ્ર સરકાર તેમના એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થા અને મોંઘવારી એટલે કે ડીઆરની ભેટ આપવાની તૈયારી કરી રહી છે. જો આવું થશે તો કર્મચારીઓને હોળી પહેલાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં મોટો વધારો થશે. મિત્રો, તો હોળી પહેલાં ડીએ અને ડીઆર વધવાની અપેક્ષા છે. તો સાતમા પગાર પંચના નિયમો અનુસાર કેન્દ્ર સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં સુધારો કરે છે. તો પ્રથમ જાન્યુઆરીથી અને બીજી જુલાઈથી. તો આ વર્ષે પહેલો વધારો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવવાનો છે, જેની સત્તાવાર જાહેરાત ગમે ત્યારે થઈ શકે છે. તો હોળી ચૌદ પંદર માર્ચે હોવાથી સરકાર ગમે ત્યારે ડીએ અને ડીઆરમાં વધારો જાહેર કરી શકે છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ તાજેતરના એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ ડેટા અનુસાર આ વખતે પણ ડીએ અને ડીઆરમાં બે ટકાનો વધારો થવાનો શક્ય છે. તો અગાઉ માર્ચ બે હજાર ચોવીસમાં ડીએ ચાર ટકાથી વધારીને પચાસ ટકા કરવામાં આવ્યો હતો અને ઓક્ટોબરમાં બે હજાર ચોવીસમાં ત્રણ ટકાના વધારા પછી તે ત્રેપન ટકા પર પહોંચી ગયો. જો આ વખતે બેથી ત્રણ ટકાનો વધારો થાય તો મોંઘવારી ભથ્થું પંચાવન ટકા થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરો પર મોંઘવારી ભથ્થામાં વધારાની અસર વિશે. તો મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં વધારો થવાનો સીધો લાભ અડતાલીસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને સડસઠ લાખ પેન્શનરોને મળશે. તો સૌથી પહેલાં જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર હોય તો બે ટકા ડીએ વધવાથી તેને દર મહિને ત્રણસો ને સાઠ અને વાર્ષિક ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયાનો લાભ મળશે. તે જ સમયે કેબિનેટ સચિવ સ્તરના અધિકારીઓ, જેમનો મૂળ પગાર ઓગણસિત્તેર હજાર રૂપિયા છે, તેમને દર મહિને તેરસો ને એંશી અને વાર્ષિક રૂપિયા સોળ હજાર પાંચસો ને સાહીઠનો લાભ મળશે.
આ ઉપરાંત સરકાર જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે હજાર પચીસના બાકી પગાર પણ ચૂકવી શકે છે, જેના કારણે કેન્દ્રીય કર્મચારીઓને મોટી રકમ મળવાની શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની માંગને મંજૂરી મળી છે. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે બીજા એક મોટા સમાચાર છે કે મોદી સરકારે સોળ જાન્યુઆરીએ મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં આઠમા પગાર પંચની રચનાને માંગને મંજૂરી આપી દીધી છે. તો કમિશન આગામી એક વર્ષમાં શ્રમ મંત્રાલયને પોતાનો અહેવાલ સુપરત કરે તેવી અપેક્ષા છે. ત્યારબાદ સરકાર તેને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચથી કયા કયા ફેરફારો થઈ શકે છે. તો સૌથી પહેલાં સમાચાર અનુસાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી ટકા કરી શકાય છે. તેમજ જો આવું થાય તો લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો ને એંશી થઈ શકે છે. તેમજ તેવી રીતે પેન્શનરોનું લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયાથી વધીને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા થઈ શકે છે. તો આનો અર્થ એ થયો કે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને બે હજાર છવ્વીસથી બમ્પર પગાર અને પેન્શનમાં વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો હોળી પહેલાં સરકાર કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં બે ટકા વધારાની જાહેરાત કરી શકે છે. આ સાથે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી મળવાથી પણ એક મોટી રાહતના સમાચાર છે. તો આગામી થોડા દિવસોમાં સરકાર તરફથી ઔપચારિક જાહેરાત થવાની પણ શક્યતા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.